Vaat Gujaratiના ચૂંટણી વિશેષ કાર્યક્રમ Karan Rajkaranમાં આપ સૌનું સ્વાગત છે. અને હાલ તો લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને આજે આપણે રાજકોટ બેઠકની વાત કરવી છે. રાજકોટ બેઠકમાં ભાજપે જ્યારે પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે ત્યારે હાલ કોંગ્રેસમાં જે છે બે નામોની ખૂબ ચર્ચા થઈ રહી છે. તો આવો ક્યાં એ બે નામો છે તેના વિશે જાણીએ અને જો એ બે નામોમાંથી જો કોઈને ઉતારવામાં આવ્યા તો ખરાખરીના ખેલના પૂરા એંધાણ છે તેવું પણ હાલ જે છે તે માનવામાં આવી રહ્યું છે. તો આવો આપણે વાત કરીએ વાત ગુજરાતી પર. ભરતદાન, શું કહેશો? હાલ તો આપણે રાજકોટ બેઠક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ અને રાજકોટ બેઠકમાં આપણે જોઈએ તો ભાજપે પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે અને જે ખૂબ મજબૂત નેતા માનવામાં આવે છે અને સામે કોંગ્રેસમાં પણ બે નેતાઓની ચર્ચા થઈ રહી છે. શું કહેશો, શું લાગે છે?
કૃપાલજી, જ્યારથી આ બેઠક પર ભાજપમાંથી પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થયું છે ત્યારથી જ આમ તો આ બેઠક ચર્ચામાં છે, કારણ કે શરૂઆતમાં એવી ચર્ચાઓ થઈ રહી હતી કે આ બેઠક પરથી ભરત બોઘરાને ઉતારવામાં આવશે અને શક્યતા પણ હતી, પરંતુ છેલ્લી ઘડીએ પરસોત્તમ રૂપાલાનું નામ જાહેર થયું.
હમ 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 હમ
બે કેન્દ્રીય મંત્રીઓને, એક પોરબંદરથી મનસુખભાઈ અને રાજકોટથી પરસોત્તમ રૂપાલા.
હા પરસોત્તમ હમ
ત્યારે આ બેઠક એટલા માટે હાલ ચર્ચામાં છે કારણ કે કોંગ્રેસ પણ હવે આ બેઠક પર લડી લેવાના મૂડમાં છે અને એક પરેશ ધાનાણી અને વિક્રમ સોરાણી, આ બંનેના નામ ચર્ચાઈ રહી છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે આ બેમાંથી કોઈ એક નામ ફાઇનલ થશે અને કોંગ્રેસ આ બેમાંથી કોઈ એક ઉમેદવારને પરસોત્તમ રૂપાલા સામે ઉતારવામાં આવશે.
હમ હમ
પરેશ ધાનાણી જો આ બેઠક ઉપર આવે તો ખરાખરીનો જંગ એટલા માટે થાય કારણ કે આપણે ભૂતકાળ તરફ જઈએ, વર્ષ બે હજાર બેની આપણે વાત કરીએ તો છવ્વીસ વર્ષની ઉંમરે પરેશ ધાનાણીએ, શરૂઆતની વાત કરીએ તો પરેશ ધાનાણી શરૂઆતમાં એનએસયુ અને કોંગ્રેસમાં, યુથ કોંગ્રેસમાં સક્રિય હતા.
હમ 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 હમ
બાદમાં છવ્વીસ વર્ષની ઉંમરે પરસોત્તમ રૂપાલા કે જે સતત ત્રણ ટર્મથી આ બેઠક પર જીતતા હતા અને બે હજાર બેમાં પરેશ ધાનાણીએ પરસોત્તમ રૂપાલાને હરાવ્યા હતા છવ્વીસ વર્ષની ઉંમરે.
હમ હમ
બાદમાં બે હજાર ને સાતમાં આ જ બેઠક ઉપરથી દિલીપ સંઘાણીએ પરેશ ધાનાણીને હરાવ્યા હતા. જોકે ત્યારબાદ ચૂંટણી યોજાય અને ત્યારે ફરી એકવાર પરેશ ધાનાણીએ દિલીપ સંઘાણીને મોટી લીડથી હરાવ્યા હતા. આ ઉપરાંત કૃપાલસિંહ, આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર સત્તરની ચૂંટણી, આ ચૂંટણી એવી રહી હતી કે ત્રીસ જેટલી બેઠકો કોંગ્રેસ જીત્યું હતી.
હમ હમ
એમાંથી એવું માનવામાં આવી રહ્યું છે કે ત્રીસમાંથી ત્રેવીસ જેટલી બેઠકો પરેશ ધાનાણીએ એકલા હાથે જીતાડી હતી.
હમ
એટલે સ્પષ્ટ છે કે એ બાહુબલી નેતા કહી શકાય પરેશ ધાનાણીને.
હા
એ જ વર્ષે એટલે કે બે હજાર સત્તરમાં પરેશ ધાનાણીએ bavku undhad, ખૂબ સારું નામ, પૂર્વે તે પણ કોંગ્રેસમાંથી હતા અને ભાજપમાંથી લડ્યા અને પરેશ ધાનાણીએ તેને હરાવ્યા હતા.
હમ હા હમ હમ
જોકે બાદમાં બે હજાર ઓગણીસની ચૂંટણીમાં જે રીતે હાર થઈ, છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર હાર તો થઈ હતી, સાથે પેટા ચૂંટણી જે હતી વિધાનસભાની તેમાં પણ કોંગ્રેસની કારમી હાર થઈ.
હા હમ હા
ત્યારબાદ પરેશ ધાનાણી છે તેને વિપક્ષ નેતા તરીકે રાજીનામું આપ્યું હતું અને કીધું હતું કે હારનો હું સ્વીકાર કરું છું.
હમ હમ
જોકે ત્યારબાદ જે બે હજાર બાવીસની ચૂંટણી થઈ એમાં પરેશ ધાનાણી હારી ગયા, એ પણ વાત સામે જ છે.
હમ હા
પરંતુ છેલ્લા ઘણા સમયથી એટલે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ ત્યારબાદ પરેશ ધાનાણી જાણે સાઇડલાઇન થઈ ગયા હોય કે પોતે જ સામેથી સક્રિય ન હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી.
હા હમ
પરંતુ છેલ્લા એકાદ મહિનાથી ફરી તેઓ દેખાઈ રહ્યા છે અને હાલ એમનું નામ છે તે ચર્ચાઈ રહ્યું છે. એટલે સીધી રીતે જોવા જઈએ તો પરેશ ધાનાણી જો રાજકોટ બેઠક ઉતારવામાં આવે પરસોત્તમ રૂપાલા સામે તો સીધી રીતે જોવા જઈએ તો ખરાખરીનો જંગ થાય એમ છે.
હમ
આ સાથે જો આપણે વાત કરીએ તો બંને ઉમેદવાર અમરેલીના થઈ જાય, કારણ કે એક સમય એવી ચર્ચાઓ થઈ રહી હતી કે ભાઈ ભાજપ કે કોંગ્રેસ બંને ઉમેદવાર રાજકોટના જ હશે અને ભૂતકાળ તરફ જઈએ તો એ જ રીતે સમીકરણો રહ્યા છે.
હમ હમ
પરંતુ હવે જો આ રીતે થાય, પરસોત્તમ રૂપાલા સામે પરેશ ધાનાણીને ઉતારવામાં આવે તો બંને ઉમેદવાર અમરેલીના અને બંને લોકસભાના ઉમેદવાર રાજકોટના બને. એટલે જોતા હાલ લાગી રહ્યું છે કે ભાઈ પરેશ ધાનાણી જો રૂપાલા સામે ઉતરશે તો ટક્કર થશે એ નિશ્ચિત દેખાઈ રહ્યું છે.
તો ભરતદાન, આ તો આપણે વાત કરી પરેશ ધાનાણી વિશે અને વિક્રમ સોરાણીનું નામ પણ જે છે ખૂબ ચર્ચાઈ રહ્યું છે, જે રીતે તમે વાત કરી તો એના વિશે થોડું જણાવો.
બિલકુલ કૃપાલસિંહ, જે રીતે પરેશ ધાનાણીના નામની ચર્ચા છે તેની સાથે વિક્રમ સોરાણીના નામની પણ ચર્ચા છે.
હમ હમ
ભલે એટલું બધું રાજકીય એમની સફર નથી પરેશ ધાનાણીની જેટલી, પરંતુ કોળી સમાજની જો વાત કરીએ તો કોળી સમાજમાં પણ તેમનું વર્ચસ્વ છે.
હમ હમ
અને આપણે વાત રાજકોટ બેઠકની કરી રહ્યા છે ત્યારે રાજકોટ બેઠક ઉપર પાટીદારોની સાથે સાથે કોળી સમાજનું પણ વર્ચસ્વ છે, કોળી સમાજના મતદારો પણ છે.
હમ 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 હા, જસદણ.
કારણ કે તમે વિછિયા પંથક લઈ લ્યો, જસદણ પંથક લઈ લ્યો, વાંકાનેર પંથક લઈ લ્યો, તો આ વિસ્તાર એવો કે છે કે જ્યાં કોળી સમાજના મતદારોનું વર્ચસ્વ છે.
હમ હમ કોળી છે. હમ
તો આજે વિક્રમ સોરાણી છે તે પણ કોળી સમાજનો નામાંકિત ચહેરો છે.
હમ હમ હમ
આપણે ભૂતકાળની વાત કરીએ વિક્રમ સોરાણીના તો એક સમયે તે ડેકોરેશનનો એમનો વ્યવસાય હતો, બાદમાં તે સમૂહ લગ્નોના સેવાકીય અનેક કાર્યો હોય તેમાં પણ એમનું સારું એવું નામ છે, અનેક સેવાકીય કાર્યો પણ તે કરે છે.
હમ હમ
સાથે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીમાંથી તે વાંકાનેરથી ચૂંટણી લડ્યા હતા, આમ આદમી પાર્ટીમાંથી, ત્યારે કોંગ્રેસમાં નહોતા, પરંતુ આ બેઠક ઉપરથી એમની હાર થઈ હતી.
હમ હમ હા
તેમ છતાં પણ પચાસ હજાર એટલે કે પચાસ હજાર આસપાસ જેટલા મતો પણ તેમને મળ્યા હતા.
હમ
બાદમાં હાર બાદ એણે રાજીનામું આપી દીધું હતું આમ આદમી પાર્ટીમાંથી. અને આપણે સીધી રીતે જોવા જઈએ તો મોરબી હોય કે વાંકાનેર હોય, વિંછિયા હોય, જસદણ હોય, આ બધા વિસ્તારો આમાં આવે છે રાજકોટમાં.
હમ
અને આ બેઠક ઉપર કોળી સમાજનું પ્રભુત્વ છે અને આ વિસ્તારમાં થોડો ઘણો એમનો વર્ચસ્વ ખરું, એટલે એક વિક્રમ સોરાણીના નામની પણ ચર્ચા છે.
હમ હા હમ હમ
પરંતુ જે રીતે મેં અગાઉ વાત કરી પરેશ ધાનાણી અને રૂપાલા વચ્ચે જે મુકાબલો થાય, કદાચ એવા મુકાબલાની શક્યતા આ નથી દેખાતી.
તો ભરતદાન, આ તો વિક્રમ સોરાણી વિશે તમે વાત કરી, પરંતુ જ્યારથી વિક્રમ સોરાણીનું નામ આવ્યું છે ત્યારથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે અને કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ જે છે તેના દ્રશ્યો સર્જાયા હતા, તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. શું કહેશો એના વિશે?
બિલકુલ, વિક્રમ સોરાણીનું નામ તો છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે, પરંતુ જ્યારથી એનું નામ છે ચર્ચામાં ત્યારથી કોંગ્રેસનો પણ આંતરિક વિખવાદ જોવા મળ્યો છે.
હમ હા
રાજકોટ કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જ કેટલાક નેતાઓ વિક્રમ સોરાણીની સામે પડ્યા હતા અને વિક્રમ સોરાણીને ટિકિટ ન મળે તે માટેના પ્રયત્નો શરૂ હતા.
હમ હમ
પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે વિક્રમ સોરાણીએ પણ પોતાના ઘોડા દિલ્હી સુધી દોડાવ્યા હતા.
હમ
સામે પરેશ ધાનાણીને એવું કાંઈ નથી કે પોતાને કોઈ અભરખો અધૂરો રહી જાય એમ નથી, કદાચ જો રાજકોટ બેઠક ઉપર એમને ટિકિટ ન મળે તો.
હમ ભરતદાન, આપે જે રીતે વાત કરી કે રાજકોટ લોકસભા બેઠક પરથી જો બંને ઉમેદવારો જે છે અમરેલી બેઠકના હોઈ શકે અને જે આપણે પરેશ ધાનાણી વિશે વાત કરી રહ્યા છીએ તો પરેશ ધાનાણી વિશે થોડું જણાવો, અમરેલીમાં એમનું કેવું વર્ચસ્વ રહ્યું છે તેના વિશે થોડું સમજાવો.
બિલકુલ કૃપાલસિંહ, વર્ચસ્વ તો ચોક્કસ રહ્યું જ છે આ અમરેલી બેઠક પર તેમનું, પરંતુ ક્યારેક જીતની સાથે હારનો પણ પરેશ ધાનાણીએ સામનો કરવો પડ્યો છે.
હમ હમ
આપણે આંકડા ઉપર નજર કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં અહીંથી નારાયણ કાછડિયાની સામે જ પરેશ ધાનાણી લડ્યા હતા અને તે હાર્યા હતા, કારણ કે પરેશ ધાનાણીને અહીંથી ત્રણ લાખ ને છવ્વીસ હજાર મતો એટલે કે છત્રીસ ટકા જેટલા મતો મળ્યા હતા, જેની સામે નારાયણ કાછડિયાને પાંચ લાખ ને સત્યાવીસ હજાર જેટલા મતો એટલે કે ઓગણસાઠ ટકા જેટલા મતો મળ્યા હતા.
હમ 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 હમ
બે હજાર ચૌદમાંથી અમરેલીથી નારાયણ કાછડિયા ભાજપમાંથી લડ્યા હતા, તેની સામે કોંગ્રેસમાંથી વીરજી ઠુમર હતા, પરંતુ કોંગ્રેસને અહીં માત્ર ચોત્રીસ પોઈન્ટ સાત ટકા મતો મળ્યા હતા, જેની સામે ભાજપને ચોપન ટકા જેટલા મતો મળ્યા હતા.
હમ હમ
એટલે સતત બીજી વખત તે અહીંથી નારાયણ કાછડિયા છે તે સાંસદ તરીકે ચૂંટાયા હતા.
હમ હમ
બે હજાર નવની લોકસભાની ચૂંટણીની વાત કરીએ કૃપાલસિંહ, તો અહીંથી નીલાબેન ઠુમર ઊભા હતા અને એમણે સારા એવા મતો મળ્યા હતા નારાયણ કાછડિયાની સામે, પરંતુ હારી ગયા હતા કારણ કે તેમને ચાલીસ ટકા જેટલા મતો મળ્યા હતા, જેની સામે નારાયણ કાછડિયાને સુડતાલીસ ટકા મતો મળ્યા હતા.
હમ હમ હમ
પરંતુ જે માર્જિન આપણે છેલ્લી ત્રણ ટર્મ પર નજર કરીએ નારાયણ કાછડિયાની, તો કદાચ બે હજાર નવનું ઘણું ઓછું છે. તેમની જીત ચોક્કસ થઈ છે, પરંતુ જે માર્જિન છે તે ઘણું ઓછું છે.
હમ હમ
જો આપણે વાત કરીએ વિધાનસભા બે હજાર સત્તરની, તો કોંગ્રેસનું અહીં પ્રદર્શન ચોક્કસ સારું રહ્યું હતું, કારણ કે અહીં જે લોકસભા વિસ્તાર અમરેલીમાં આવે છે સાત બેઠકો, તેમાં બે બેઠક એવી છે જે ભાવનગરની છે, એક મહુવા અને ગારિયાધાર.
હમ હમ હમ
આ બે બેઠક એવી છે કે જે ભાજપ જીત્યું હતું, પરંતુ જે અમરેલીમાં જિલ્લામાં આવે છે પાંચ બેઠકો, એ પાંચે પાંચ બેઠક છે તે કોંગ્રેસ જીત્યું હતું.
હમ
વાત કરીએ એમાં ધારીની વાત હોય, અમરેલીની હોય, લાઠીની હોય, સાવરકુંડલાની હોય કે રાજુલાની હોય, આ તમામ બેઠકો કોંગ્રેસ પાસે હતી.
હમ હમ કોંગ્રેસ. હમ
એટલે કે આ વર્ષે એવું રહ્યું હતું કે અહીં પરેશ ધાનાણીનો જે ગઢ છે એવું દેખાઈ આવ્યું હતું અને પરેશ ધાનાણી છે તેની તાકાત બતાવી દીધી. આ સાથે જ કેટલાક સમીકરણો પણ હતા, કેટલાક આંદોલનની વાત હોય, કેટલાક સમીકરણો પણ અહીં કામ કરી ગયા, તેના કારણે અહીં સાતમાંથી પાંચ બેઠકો એવી છે લોકસભા વિસ્તારમાં આવતી કે જે કોંગ્રેસ જીત્યું હતું.
હમ
હવે આપણે વાત કરીએ બે હજાર ને બારની બે હજાર બારની વિધાનસભાની ચૂંટણી છે, તેમાંથી અહીંથી કોંગ્રેસને ચોત્રીસ ટકા મતો મળ્યા હતા, જેની સામે ભાજપને આડત્રીસ ટકા મતો મળ્યા હતા. અને બે હજાર બારનું વર્ષ એવું હતું કે અહીં ત્રણ પક્ષ લડ્યા હતા, કારણ કે જીપીપી ગુજરાત પરિવર્તન પાર્ટી કેશુબાપાની એ લડી હતી અને એક બેઠક જીતી પણ હતી અહીંથી, કારણ કે ધારી બેઠક છે જે સાતમાંથી એક બેઠક ધારી બેઠક એ જીપીપી જીતી હતી, જ્યારે કોંગ્રેસ અહીંથી અમરેલી અને લાઠી બે બેઠક જીતી હતી, જ્યારે ભાજપ અહીંથી ચાર બેઠક જીતી હતી, સાવરકુંડલા, રાજુલા, ગારિયાધાર અને મહુવા.
હા હમ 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 હમ
એટલે જો આપણે ભૂતકાળ તરફ નજર કરીએ તો ક્યારેક કોંગ્રેસ, ક્યારેક ભાજપ.
હમ
લોકસભામાં કોંગ્રેસનું પલ્લું નીચું રહ્યું છે, પરંતુ વિધાનસભામાં ક્યારેક કોંગ્રેસ છે તે ભાજપ કરતા આગળ રહી છે. અને બે હજાર સત્તરની મેં જે વાત કરી ત્યારે કોંગ્રેસની તમામ બેઠકો જીતી હતી અને કદાચ એ પરેશ ધાનાણીને કારણે જીતી હતી એવું માનવામાં આવી રહ્યું છે.
હમ તો ભરતદાન, આ તો વાત કરીએ આપણે પરેશ ધાનાણી અને વિક્રમ સોરાણી વિશે, પરંતુ હવે રાજકોટ જે લોકસભા છે તેના તેમાં આવતી વિધાનસભા વિશે વાત કરવી છે. વિધાનસભા ક્ષેત્રમાં એના વિશે થોડું સમજાવો.
કૃપાલસિંહ, રાજકોટ જે લોકસભા બેઠક છે ટોટલ એમાં સાત વિધાનસભા બેઠક આવે છે, એમાંથી રાજકોટ શહેરની ત્રણ બેઠક છે, એક ચોથી બેઠક એટલે કે રાજકોટ ગ્રામ્ય, પાંચમી બેઠક છે જસદણ બેઠક અને બે બેઠક મોરબીની આવે છે.
હમ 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 હમ
એટલે આ સાતે સાત બેઠક જો આપણે જોઈએ તો સાતે સાત બેઠક અત્યારે ભાજપ પાસે છે અને એટલા માટે જ કદાચ રૂપાલાના બેઠક પર ઉતારવામાં આવ્યા હોય.
ભાજપ. હમ
બીજી તરફ આપણે જોઈએ તો ટંકારા વિસ્તાર હોય કે મોરબી વિસ્તાર હોય, આ વિસ્તાર એવો છે કે જે કડવા પાટીદારોનો ગઢ માનવામાં આવે છે, એટલે એ સીધી રીતે ભાજપ તરફી મતો હોઈ શકે.
હમ હમ હમ
પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર સમાજમાંથી ઉતારવામાં આવે છે.
હમ હમ
બીજી તરફ જોઈએ તો રાજકોટની જે ત્રણ બેઠક છે એ હંમેશા ભાજપનું કદાચ ગઢ કહી શકાય એવું છે, કારણ કે વડાપ્રધાન મોદી પણ પહેલી વિધાનસભાની ચૂંટણી રાજકોટથી લડ્યા હતા અને આવી ત્રણે ત્રણ બેઠકને રાજકોટનો ગઢ માનવામાં આવે છે.
હમ હા હમ
પરંતુ જે જસદણ બેઠક છે ત્યાં કદાચ થોડુંક, પરંતુ ત્યાં એક સમય એવો હતો કે જસદણ બેઠક એવી છે કે જે કોંગ્રેસ તરફી હતી, પરંતુ જ્યારથી કુંવરજી બાવળિયા ભાજપમાં છે ત્યારથી આ વિસ્તાર પણ અત્યારે ભાજપ તરફી છે અને એ બેઠક પરથી કુંવરજી બાવળિયા ચૂંટાઈ આવે છે.
હમ હા ભાજપ હમ હમ
એટલે આજે સાતે સાત બેઠકો છે એ ભાજપ પાસે છે અને એ સમીકરણને જોતા જ કદાચ રૂપાલાના બેઠક પરથી ઉતારવામાં આવ્યા હોય એવું કહી શકાય.
હમ તો ભરતદાન, આ તો વાત કરી આપણે લોકસભામાં આવતા જે મતદાન ક્ષેત્ર છે તેના વિશે વાત કરી, પરંતુ હવે આ બેઠકના ભૂતકાળ વિશે જાણવું છે, તેના વિશે થોડું જણાવો.
કૃપાલસિંહ, આપણે ભૂતકાળની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં આ બેઠક પરથી મોહન કુંડારિયા છે ચાલુ સાંસદ એ ચૂંટાયા હતા, પરંતુ તેમની ટિકિટ કપાઈ છે.
હમ હમ હમ
બે હજાર ચૌદમાં પણ આ બેઠક પરથી મોહન કુંડારિયા જીતાયા હતા, પરંતુ વર્ષ બે હજાર નવમાં આ બેઠક પરથી કુંવરજી બાવળિયા જીતાયા હતા અને ત્યારે કુંવરજી બાવળિયા ભાજપ નહીં પરંતુ કોંગ્રેસમાં હતા અને બેઠક ઉપરથી કોંગ્રેસ જીતી હતી અને કોંગ્રેસના સાંસદ તે ચૂંટાયા હતા.
મોહનભાઈ કુંડળ. હમ હમ કોંગ્રેસમાં હતા. હમ
કૃપાલસિંહ, આપણે વધુ ભૂતકાળ તરફ જઈએ અને આંકડા ઉપર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં અહીંથી ભાજપને એકાવન પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને ભાજપથી અડધાથી પણ ઓછા ચોવીસ પોઈન્ટ પાંચ ટકા મતો મળ્યા હતા.
હમ હમ હમ
બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો આ બેઠક પરથી ભાજપને ચોસઠ પોઈન્ટ પાંચ ટકા, જેની સામે કોંગ્રેસને તેત્રીસ પોઈન્ટ બે ટકા મતો મળ્યા હતા.
હમ
બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો અહીંથી ભાજપને ઓગણપચાસ પોઈન્ટ સાત ટકા મતો, જેની સામે કોંગ્રેસને પણ અહીંથી બેતાલીસ પોઈન્ટ નવ ટકા મતો મળ્યા હતા.
હમ હમ
વાત કરીએ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની તો અહીંથી મોહન કુંડારિયા જે હતા તેને મળ્યા હતા અઠાવન પોઈન્ટ નવ ટકા મતો, એટલે કે ભાજપને અઠાવન પોઈન્ટ નવ ટકા મતો મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને પાંત્રીસ પોઈન્ટ ચાર ટકા મત મળ્યા હતા.
હમ હમ હમ
જ્યારે બે હજાર બારમાં વિધાનસભાની ચૂંટણીની આપણે વાત કરીએ તો અહીંથી ભાજપને તેતાલીસ પોઈન્ટ આઠ ટકા મતો, જેની સામે કોંગ્રેસને આડત્રીસ પોઈન્ટ બે ટકા મતો મળ્યા હતા. અને વાત કરીએ બે હજાર નવની તો અહીંથી ભાજપ કરતાં કોંગ્રેસને વધુ મતો મળ્યા હતા, કારણ કે ભાજપને તેતાલીસ પોઈન્ટ પાંચ ટકા મત મળ્યા હતા, જેની સામે કોંગ્રેસને અહીંથી સુડતાલીસ પોઈન્ટ ત્રણ ટકા મતો મળ્યા હતા. અને મેં જે રીતે અગાઉ તમને કહ્યું રીતે અહીંથી સાંસદ તરીકે કુંવરજી બાવળિયા ચૂંટાયા હતા. એટલે ભૂતકાળ તરફ નજર કરીએ તો કોંગ્રેસ અને ભાજપ બંનેનું પલ્લું અહીં ભારે દેખાઈ રહ્યું છે. પણ છેલ્લી જે ચૂંટણી આપણે વિધાનસભાની જોઈએ કે લોકસભાની જોઈએ તો અહીંથી ભાજપનું પલ્લું ભારે છે.
તો આ હતી રાજકોટ લોકસભા બેઠકની વાત. અને અહીં જો પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીને ઉતારવામાં આવે તો ખરાખરીના ખેલના પૂરા એંધાણ છે. તો હવે જોવું રહ્યું કે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે અને કેવી શક્યતાઓ બને છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.